હા, બોલો ને, મને અહીંયા કેમ બોલાવ્યો?
બહુ લેટ થઈ ગયું ને આવતા? હા, રસ્તામાં કોઈ છોકરી મળી ગઈ હતી કે શું?
ના, એવું કંઈ નથી. ટેરેસ ઉપર હતો એટલે જરા વાર લાગી.
અરે વાહ, ટેરેસ પર હતા તો હું પણ તમારા ઘરેથી જ આવી છું. તમારા બાને મળવા ગઈ હતી, એમની સાથે વાત કરવા ગઈ હતી. તમારા ભાઈ તો કહ્યું નહીં કે મારો દીકરો પણ ઘરે જ છે. એ તો કહેતા હતા કે કશે બહાર ગયો છે.
બાને ખ્યાલ નહીં હોય એટલે કહ્યું હશે.
એનીવેઝ, એ બધી વાતથી મારે કાંઈ લેવા દેવા નથી, પણ અત્યારે તમારા ઘરે જવાનું એક જ કારણ હતું.
શું? કયું કારણ?
તમારા મમ્મીને સમજાવવા ગઈ હતી.
જુઓ,
એમને બધી વાત કરવા ગઈ હતી કે તમારા દીકરાને છે ને સમજાવીને રાખજો કે હવે સગાઈ થઈ ગઈ છે, થોડું સુધરી જાય ને તો વધારે સારું.
જુઓ, હા, ખોટે ખોટી વાતને તમે વધારે પડતી વધારી રહ્યા છો.
ખોટે ખોટી વાત? કઈ રીતે ખોટી વાત?
માનું છું કે માનું છું કે મેં ભૂલ કરી છે, ભૂલ થઈ ગઈ છે. તમે કહેતા હોય તો તમારા પગ પકડીને માફી પણ માગી લઉં. હા, પણ જુઓ, પ્લીઝ મહેરબાની કરીને મારા ઘરે મારા બાને કે હા મીરાને આ વાત વિશે કોઈ જાણ નહીં કરતા. જો એવું થશે ને તો મીરાનો મારા પરનો વિશ્વાસ તૂટી જશે.
હા, તૂટવો જ જોઈએ. હું તો કહું છું કે મારે છે ને એને અત્યારે નહીં પણ બહુ પહેલાં જાણ કરી દેવી જોઈતી હતી, પણ બિચારી તમને પસંદ કરે છે ને, એનો વિશ્વાસ ના તૂટે, એને ખોટું ના લાગે, તૂટી ના જાય ને બિચારી, એના માટે હજુ સુધી મેં એને વાત નથી કરી. પણ કહેવાય છે ને, બંધ મુઠ્ઠી 1.25 લાખની. આજે નહીં તો કાલે હું આ વાત એને કરી જ દઈશ.
નહીં, ક્યારેય પણ મીરાને વાત નહીં કરતા. હા, જો તમે ઈચ્છતા હોય ને કે હું મીરાથી દૂર થઈ જાઉં તો હું કોશિશ કરીશ કે એનાથી દૂર થઈ જાઉં, પણ મીરાનું દિલ તોડીને હું એનાથી જુદો થવા નથી માગતો. અને આમ પણ દગો મેં કર્યો છે, વિશ્વાસઘાત પણ મેં જ કર્યો છે, તો પછી એની સજા બિચારી નિર્દોષ મીરાને શું કામ? નહીં.
સાચી વાત છે, એને સજા ના જ મળવી જોઈએ. અને એટલે જ તો ભગવાને તે દિવસે બીજી કોઈ છોકરી નહીં પણ મને મોકલી. તમારી આંખે હું ચડી, આપણા બંનેની વાત થઈ ને તમે મારી સાથે હરકત કરી. સારું થયું ને કે હું હતી, કોઈ બીજી છોકરી હોત ને તો આ તમારો બે રૂપિયો તો મને ખબર જ ના પડે.
હા, માનું છું કે એ દિવસે જે કંઈ પણ થયું એ બધું સારા માટે જ થયું, કારણ કે આવી રીતે જ હું પાછો વળી શકત, નકર પછી હંમેશા હું આવા ખરાબ ધંધા જ કરતો રહે. અને આમ પણ મને નોકરી પણ મળી ગઈ છે હવે, અને આવતીકાલથી નોકરી પણ જોઈન કરી રહ્યો છું, એટલે હવે પછી આવું કંઈ નહીં બને એ બાબતની હું તમને ખાતરી આપું છું. પણ પ્લીઝ તમે આ વિશે કોઈને કંઈ પણ નહીં કહો અને અમારા લગ્ન અટકાવવાની વાત એ પણ નહીં કરતા, પ્લીઝ.
જોઈએ છીએ. મને તમારા ઉપર સહેજે વિશ્વાસ નથી. કહેવાય છે ને, પાકા ગળે કાંઠા ના ચડે. જે થઈ ગયું ને થઈ ગયું. જે માણસને સુધરવું હોય ને એ ક્યારના સુધરી ગયા હોય. પણ તમે એટલા સડન સુધરી જશો, એટલા સારા બની જશો, હું કઈ રીતે માની લઉં? મને સમયની જરૂર છે અને તમને પણ થોડો સમય જવા દઈએ, પછી જોઈએ.
ન જ માનવું જોઈએ. તમારી જગ્યાએ કદાચ હું પણ હોત ને તો હું એ જ વિચાર કરત જે તમે વિચાર કરી રહ્યા છો. પણ જુઓ, પ્લીઝ તમે મારી પાસે સુધરવાનો એક મોકો છે અને સુધરવાનો પ્રયત્ન કરી રહ્યો છું. હા, જુઓ, મને સુધરવા માટે ભગવાને એક મોકો આપ્યો છે, માટે મહેરબાની કરીને આ મોકો તમે ના છીનવો તો વધારે સારું. હું ટ્રાય કરીશ નહીં, પણ હું પૂરેપૂરી મહેનત કરીશ કે હું એકદમ સારો માણસ બની જાઉં. પણ
તો જોઈએ છીએ કે આગળ શું થશે, તમે સુધરો છો કે નહીં, કે પછી આ બધી કહેવાની વાતો છે. એ તો વેળા આવે ને ત્યારે ખબર પડી જશે.
જુઓ, સમજાતું નથી કે હવે શું કરું, કેવી રીતે રોકું આમને. ભગવાન પ્લીઝ, હવે તો તમે જ બચાવો આ મુસીબતમાંથી.